રિક્ષાવાળા છે અને તેઓ દવાઓના જાણકાર છે, મસાની દવાઓના જાણકાર છે. તે ગમે જેવા મસા હોય તો દેશી ઈલાજ કરી આપે છે. તો તમે સુરેશભાઈના મોઢે સાંભળો.
જેને મસા હોય એ મટી જશે. દેશી દવા આપું છું હું. ઘેર બનાવું. પહેલાં મારી દવા કરી, મારે મટી જાય એટલે હું બનાવું છું.
અને તમારો મોબાઈલ નંબર?
મારો નંબર છે 73594 28950.
અને તમે આ કેટલા વર્ષથી દવા જાણો છો?
મારે પહેલાં હતા, મટી ગયા એટલે હું દવા બનાવી. પછી એ દવા બનાવી ખાધી ને એના પછી મારે કમ્પ્લીટ થઈ ગયું.
તમારે કમ્પ્લીટ થઈ ગયું?
5 મહિના, 100 મહિના ઉપર થઈ ગયું છે, 100 7 મહિના.
તમારું એડ્રેસ?
ઉકેડા.
ઉકરડા તો ડાયરેક્ટ ઉકરડા?
ઉકેડા પાલનપુરના બાજુમાં આવ્યું, બાળારામના બાજુ અડી.
ઉકરડા તાલુકો?
પાલનપુર જી, બનાસકાંઠા.
ગુજરાત સ્ટેટ.
હમ.
જે પણ ભાઈને તકલીફ હોય તો આ સુરેશભાઈને કોન્ટેક કરજો. મેં નંબર આલેલો છે, વિડીયોમાં છે. અને સુરેશભાઈ, તમે હાલ શું કરો છો?
રિક્ષા ચલાવું.
રિક્ષાનો નંબર શું છે?
હં.
રિક્ષાનો નંબર?
હા.
રિક્ષા.
રિક્ષા નંબર 28, કેટલો મને તો ખબર નહીં.
સુરેશભાઈને રિક્ષાનો નંબર ખબર નહીં. એ તો એવું છે કે જે દવાઓના જાણકાર હોય અને દેશી દવા, દેશી માણસને બધું યાદ રહે નહીં અને એકદમ સરળ ભાષામાં દવા આપે છે અને પૈસો એક રૂપિયો લેતા નથી. તો સુરેશભાઈ, તમારા હવે તમે આ ક્યાં જાઓ છો?
દૂધ ભરાવા ડેરીમાં.
ડેરી તમારી ચો હે?
ઉકરડા.
ઉકરડા ડેરી તમારી, ઉકરડા ડેરી.
હમ.
તમારા છોકરા કેટલા?
એક બાબો હે, બે બીબલી.
હા. અને તમારા ઘરમાં પરિવારમાં કોણ કોણ છે?
પરિવાર બધા છે.
ભાઈ?
ભાઈ, ભાભી, બધા સબ.
મમ્મી પપ્પા?
બધા ટોટલ ચંદ્ર.
જોલરન છે. અને તમે આ રિક્ષા કેટલા વર્ષથી રાખો છો?
7 વર્ષ થયા, 7-8 વર્ષ થઈ ગયા.
તો કહી દો કે હવે કોઈને જરૂર હોય તો મને કોન્ટેક કરજો.
જેને જરૂર હોય દેશી દવાની તો મને કોન્ટેક્ટ કરજો, 73594 28950.
જય હિન્દ, જય ભારત.
જય જય હિન્દ, જય ભારત.
અને કોઈને દવાઓની પેલી અને કહી દો like, share, subscribe video.
જય માતાજી. Like ને સબસ્ક્રાઈબ કરો.